જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમે સાંભળ્યું હશે, આભા કાર્ડ છે એ પણ નીકળ્યું છે. આયુષ્યમાન કાર્ડ તો છે જ, પરંતુ ચૌદ ડિજિટનું એક આભા કાર્ડ છે એ પણ બનવાના સ્ટાર્ટ થયા છે. આ સરકારની એક યોજના છે. તો આ વિડીયોની અંદર આપણે જાણીશું કે આભા કાર્ડ છે એ જે લોકોના નથી બન્યા એ લોકોને શું મુશ્કેલીનો સામનો છે એ કરવો પડશે. આ ઉપરાંત આપણે આભા કાર્ડ છે એ ઘરે બેઠા કેવી રીતે ડાઉનલોડ કરી શકાશે. તો પહેલાં આપણે જોશું કે આભા કાર્ડને ઘરે બેઠા ડાઉનલોડ કેવી રીતે કરવાનું. એકદમ સરળ સ્ટેપ છે. તમે તમારા આધાર કાર્ડની મદદથી આભા કાર્ડ તમારું ઇઝીલી બનાવી શકો છો અને આ આભા કાર્ડ છે એ કોઈ પણ બનાવી શકે છે. આભા કાર્ડ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે આ જે વેબસાઇટ આપેલી છે એના ઉપર જવાનું છે, A B D M dot G O V dot in. આ સરકારની એક ઓફિશિયલ વેબસાઇટ છે. તમે જેવું આ વેબસાઇટ ઉપર જશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. આ જે છે આભા એટલે કે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન, એ બી ડી એમ, એના અંતર્ગત આભા કાર્ડ છે એ બનાવવામાં આવે છે. અહીંથી તમારું આભા નંબર તમે ક્રિએટ કરી શકો છો. ત્યારબાદ આની અંદર કમ્પોનન્ટ્સની આપણે વાત કરીએ તો આભા નંબર, હેલ્થ ફેસિલિટી રજિસ્ટ્રી તમે કરી શકો છો, health care professional registry, U H I કરી શકો છો અને આભા એપ છે એ પણ મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. હવે જો તમારું આભા કાર્ડ નથી તો તમારે અહીંયા પર જે દેખાય છે ક્રિએટ આભા નંબર, ત્યાં જવાનું છે. જેવું તમે ક્રિએટ આભા નંબર ઉપર જશો એવો તમારી પાસે બે ઓપ્શન દેખાશે. એક તો તમે તમારું આભા કાર્ડ છે આધાર કાર્ડની મદદથી ડાઉનલોડ કરી શકશો અને એક તો તમે ડ્રાઈવિંગ લાઇસન્સ તમારું હશે એની મદદથી પણ તમે તમારું આભા કાર્ડ છે એને ડાઉનલોડ કરી શકો છો. તો આપણે જોશું કે આધાર કાર્ડની મદદથી એકદમ ઇઝીલી બે સ્ટેપની અંદર તમે તમારું આભા કાર્ડ છે એ ઘરે બેઠા ડાઉનલોડ કરી શકશો. હવે જેવું તમે જશો એવું અહીંયા પર આવી જશે create Abha number using Aadhaar. એમાં ટોટલ ચાર સ્ટેપ છે. એક તો તમારે તમારા આધાર નંબર નાખવાના છે, ત્યારબાદ આધાર ઓથેન્ટિકેશન થશે, કોમ્યુનિકેશન્સ ડિટેલની અંદર તમારે તમારું નંબર નાખવાના છે કે કયા નંબર પર તમારો આભા રિલેટેડ કોમ્યુનિકેશન થશે અને આભા એડ્રેસ છે એની અંદર તમારે તમારું એડ્રેસ નાખવાનું છે. અહીંયા ઉપર જેવો તમે તમારો આધાર કાર્ડ નંબર નાખશો, I agree અને આ જે દેખાય છે આઠ માઇનસ ત્રણ એટલે કે પાંચ, એ નાખી અને તમે નેક્સ્ટ કરશો એટલે અહીંયા ઉપર આવી જશે કે તમારા આધાર કાર્ડની જોડે જે મોબાઈલ નંબર લિંક છે એના ઉપર એક ઓટીપી આવશે, એ એગ્રી કરવાનું છે. ત્યારબાદ ફરીથી અહીંયા જે આપેલું હોય છે મેથેમેટિક્સ એ અહીંયા નાખી અને ફરીથી નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ તમે કરશો એટલે તમારી પ્રોફાઇલ કલેક્શન્સ માટે અમુક ડિટેલ્સ માંગશે, જેમ કે તમારું નામ, તમારું એડ્રેસ શું છે, તમારે મોબાઈલ નંબર કયા રાખવા છે એ બધી જ વસ્તુ તમારે આની અંદર ફિલઅપ કરી દેવાની છે. ત્યારબાદ પ્રોસેસ કમ્પ્લીશન્સ કરી અને સબમિટ કરી દેવાનું છે. આના માટે તમારે કોઈ પણ ફીસ છે એ ભરવાની નથી થતી. ઇઝીલી તમે ઘરે બેઠા આ કાર્ડ છે એ બનાવી શકો છો. એકવાર તમારી પ્રોસેસ કમ્પ્લીશન થશે ત્યારબાદ તમારી એક પ્રોફાઇલ છે ક્રિએટ થઈ જશે અને ત્યાંથી તમારું આભા કાર્ડ છે તમે આવી રીતે જોઈ શકશો. અહીંયાથી તમારું આભા કાર્ડ છે એ દેખાશે. અહીંયાથી તમે તમારી પ્રોફાઇલને એડિટ કરી શકશો, પાસવર્ડ પણ સેટ કરી શકશો, કેવાયસી વેરિફિકેશન પણ રી કરી શકશો અને તમારે તમારું આભા ડિલીટ કરવું હોય તો ડિલીટ પણ તમે કરી શકશો જો કંઈ ભૂલ થઈ ગઈ હોય તો. ત્યારબાદ અહીંયાથી તમે તમારું આભા કાર્ડને ડાઉનલોડ કરી શકશો, પ્રિન્ટ પણ કરી શકશો અને પીવીસી પ્રિન્ટ પણ કરી શકશો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ હેલ્થ આઈડી નંબર જે છે એ ચૌદ નંબરના આવી જશે, જે તમારું આભા નંબર હશે. ત્યારબાદ તમારું પીએચઆર એડ્રેસ આવી જશે, તમારી બધી જ વિગત છે અહીંયા ઉપર દેખાશે. અને જ્યારે તમે તમારું આયુષ્યમાન કાર્ડ છે ડાઉનલોડ કરશો ત્યારે એની અંદર પણ તમને નીચે એક તો તમારા આયુષ્યમાન કાર્ડ નંબર દેખાશે અને એક તો તમને આભા નંબર છે એ પણ દેખાશે. એટલે આ આભા અને આયુષ્યમાન કાર્ડ છે બંને લિંક છે. જો તમારી પાસે આયુષ્યમાન કાર્ડ છે તો તમારે આભા કાર્ડ છે એ ડાઉનલોડ કરવું પડશે. ત્યારબાદ તમારે ફરીથી જો લોગિન કરવું હોય તો આ લોગિનની મદદથી તમે લોગિન કરી અને તમારી પ્રોફાઇલ છે જોઈ શકશો, જેમાં મોબાઈલ નંબર અને આભા નંબર બંનેની મદદથી તમે તમારી પ્રોફાઇલ છે એ ચેક પણ કરી શકશો. હવે વાત એ છે કે આભા કાર્ડ શું છે, જેને આભા કાર્ડ નથી બનાવ્યા એ લોકોને કેવી કેવી મુશ્કેલીઓ પડી શકે છે. તો આભા કાર્ડ જે છે એ ડિજિટલ મેડિકલ ફાઇલ છે એ પણ આપણે એને કહી શકીએ છીએ અને એના ઉપયોગથી હોસ્પિટલ કે મેડિકલને લગતા જે કામ છે એ સરળતાથી થઈ શકે છે. આ આભા કાર્ડ છે એ જરૂરી શું કામ છે? તો કે ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી નવી નવી યોજનાઓ છે અમલમાં મૂકે છે અને એ યોજના માટે નવા નવા કાર્ડ છે એ પણ જારી કરે છે. આ દરેક કાર્ડનો જે ઉપયોગ છે એ અલગ અલગ કામ માટે અલગ અલગ ક્ષેત્રની અંદર થાય છે. હવે સરકાર મફતની અંદર સારવાર માટે આયુષ્યમાન કાર્ડ તો આપે જ છે અને વોટિંગ માટે વોટર કાર્ડ, ઇન્કમ ટેક્સ અને બેન્કિંગના કામ માટે પાન કાર્ડ અને ઓળખ માટે આધાર કાર્ડ, આ અલગ અલગ કાર્ડ છે એ છે. વર્ષ બે હજાર એકવીસની અંદર ભારત સરકારે આભા કાર્ડ છે લોન્ચ કર્યું હતું. ત્યારથી લઈ અને અત્યાર સુધી ઘણા બધા લોકો છે આભા કાર્ડથી અજાણ છે કે આભા કાર્ડ શું છે. જો આ કાર્ડ બાકી બધા કાર્ડ છે એનાથી ઘણું બધું અલગ છે. આ કાર્ડ ના હોવાથી કોઈ કામ છે અટકતા નથી, પરંતુ તેના ઉપયોગથી તમારા ઘણા બધા કામ છે એ સરળ થઈ જાય છે. હવે આભા કાર્ડ ન હોવાના નુકસાન શું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. હવે આભા કાર્ડ ન હોવાના નુકસાનની આપણે વાત કરીએ તો આયુષ્યમાન ભારત હેલ્થ કાર્ડ એટલે કે જે આભા કાર્ડ છે એ ભારત સરકાર તરફથી આપવામાં આવતું એક ડિજિટલ હેલ્થ કાર્ડ છે.
આ કાર્ડની અંદર તમારો સમગ્ર મેડિકલ રેકોર્ડ છે હોય છે, જેના લીધે તમારી હેલ્થ રિલેટેડ જાણકારી છે સરળતાથી અને સેફ્ટી સાથે ડિજિટલ સ્ટોર છે તમે કરી શકો છો. જે લોકોની પાસે આ કાર્ડ નથી તેમની તમામ મેડિકલ હિસ્ટ્રી એક જગ્યાએથી મેળવી શકાતી નથી. ઉદાહરણ તરીકે, જ્યારે આપણે હોસ્પિટલની અંદર જઈએ કોઈ ઈલાજ માટે, ત્યારે જો તમારી પાસે આ કાર્ડ હોય તો ડૉક્ટર તમારી તમામ મેડિકલ કન્ડિશન અને અગાઉ થયેલ રોગ કે અન્ય માહિતી છે મેળવી શકે છે. અને આ કાર્ડ છે ખાસ અકસ્માતના સમય છે એના ઉપર વધારે ઉપયોગી છે. આ કાર્ડ છે એ કેવી રીતે મેળવવું? તો આગળ જેવી રીતે વાત કરી એમ તમારે આજે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ઓફિશિયલ વેબસાઇટ જઈ અને તમે ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો આધાર કાર્ડ બંનેની મદદથી આભા કાર્ડ છે એ ઇઝીલી બનાવી શકો છો. હવે આધાર કાર્ડની મદદથી તો તમે ઘરે બેઠા બનાવી શકશો, પરંતુ જો તમે ડ્રાઇવિંગ લાઇસન્સની મદદથી બનાવવા જશો તો તમારું આભા કાર્ડના નંબર જે છે એ તમારે નજીકના જનસેવા કેન્દ્ર ઉપર જઈ અને મેળવવાના રહેશે. તો સૌથી ઇઝી જે સ્ટેપ છે એ છે આધાર કાર્ડની મદદથી આભા નંબર બનાવવા. આધાર કાર્ડની મદદથી ઇઝીલી તમે તમારા આધાર કાર્ડ નાખી એની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી પુટઅપ કરી અને તમારું આભા કાર્ડ ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.